જય માતાજી ડાયરાને. રાતના વાગ્યા 3:30. જો મારા બાપા જોતા હોય તો 11 જ વાગ્યા હે. હું છું કાનાભાઈ ગાઢેરે, સોરી, વિવેકભાઈ ગાઢેરે.
Thank you, thank you.
Urvishbhai ગાઢેરે ને આપણા ફેવરિટ લોકચાહક વાળા ટીડાભાઈ.
ટીડાભાઈ. માતાજી સુખી રાખે.
માતાજી સુખી રાખે યાર, આ ઘા સહન નથી થતા હવે.
હવે કઈ બાજુ જવાનું ટીડાભાઈ આપણે?
ચાય પીવા જવાનું છે, ચાય.
ચા થોડી વાર રહેવા દો, મામલો મેદાને છે ભાઈ.
તમારે?
રજવાડી.
ચા પીવા હો ભાઈ.
તમારે?
ચા પીવા.
હાલો તો ચા પીવા જાય આપણે બધાય, બરોબર? કઈ ગાડી આપણે નક્કી કરીએ, નીચે જઈને જોઈએ. હાલો. ચાલો. પહેલાં તો આ રિક્ષા છે, પણ એ ગેસના બાટલા માટેની એટલે એ અડાય એમ નથી. બીજી આ બોલેરો છે, જીબી વાળાનો છે, પણ એનો ભરોસો ન કરાય, બાકી સવારે મીટર કાપી નાખે. એટલે આપણી પાસે લાસ્ટ ઓપ્શન એક જ છે, આપણો ઇકો. હોલ 57 ભાઈ, ઉડે તો જા. હવે આપણે ગાડીમાં બેસી ગયા છે, એટલે અમને કોઈને મોતથી બીક લાગતી જ નથી, એટલે આપણે ડ્રાઈવરમાં ટીડાભાઈને રાખ્યા છે, બરોબર?
આવા ખહુરિયા ઝાઝા થઈ ગયા યાર, એની પીડા થાય છે.
શું કેવું?
ટીડો હવે મરવાનો થયો.
ડ્રાઈવર બહુ સારો છે ભાઈ, પીને જ ગાડી હાકે.
ટીડો હવે મરવાનો થયો.
રાખી દઈએ ટીડાભાઈ, આપણે ઇકો નીચે ભૂંડડું ભૂંહી નાખ્યું હે. માતાજીની આત્માને શાંતિ આપે યાર.
5000નું ટોળું હોય તો રાણાને કાંઈ ફેર ન પડે ભાઈ. સિંહના ક્યાંય ટોળા ન હોય, નક્કી કરી લે.
હવે ગાડી ચાલુ કરી દીધી હે વગર હેડલાઇટે. શું કેવું ટીડાભાઈ, દેખાય કે નહીં?
દેખાય, દેખાય હો.
મને તો સામો પાડો દેખાય ને પાડા ઉપર કદાચ યમરાજ દેખાય એવું લાગે છે.
એવું છે તો.
તમે ગાડી હાકો તો મનમાં શું વિચાર રાખીને ગાડી હાકો?
મનમાં વિચારે અમે ઈ કે મોરે મોરો જ ગાડી જાય.
મોરે મોરો આવવા દો અને પછી માપી લઈએ આપણે કોણ કેટલા પાણીમાં.
મોરે મોરો જ અડાડ દેવાની એમ.
મોરે મોરો, જો નાકની દાંડીએ મોરે મોરો.
સાથે બે હાવજ જેવા મિત્ર હે.
અહીંયા.
આપણે ચા પીવા, એક મિનિટ, બ્રેક આવશે. થોડો મોટો બ્રેક થઈ ગયો.
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
ડાયરેક્ટ ચા પીએ ને ત્યાં હવે મળીએ. કીધા ભાઈ, આપણે રસ્તામાં એક આદું ગીત તો ગાઈ દો યાર.
पर तो याद में नहीं मैं चली हम के खा गई लाला दी माता।
ચાની લારી આવી ગયા છીએ તો અમે દુકાને ટૂંકમાં, હાલો ને ભાઈ, અમે ચાની દુકાને આવી ગયા છીએ ને અમે હવે એવું નક્કી કર્યું કે જે પેલા ઉતરે ને એ આપણે ચાનો ખર્ચો આપશે, ટૂંકમાં એ આપણે ચા પાહે, બરોબર? આપણે જોઈએ હવે કોણ પેલા ઉતરે છે, બરોબર?
45 minutes later.
લગભગ પોણી કલાક જેવું થઈ ગયું છે, હજી કોઈ પગ નીચે માંડ્યો નથી. એટલે હવે હજી નક્કી નથી થતું કોણ ચાના પૈસા આપશે. જોઈએ આગળ આપણે.
રાણો આજે નથી નમ્યો અને રાણો કાલે ન નમે.
પુરુષભાઈ વીર પુરુષ સાબિત થયા છે.
चुप हो जाओ।
સૌથી પહેલા પગ મૂક્યો હે. શું કેવું ઉરુજભાઈ?
અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા.
કરી નાખ્યું ને, કઈ વાંધો નહીં ભાઈ, ભાઈ હોય ને બધા.
બરાબર છે.
માતાજી સુખી રાખે.
ગમે એમ તો કરી જ નાખવાનું હોય. આ લોકો બે વિચારે નીકળ્યા. ઓલો રાજકોટ થી પૈસા લઈ વિચારે રાજકોટ જુનાગઢ જઈને ઓલાનું કરી નાખવું.
આપણે આ ટીડાભાઈ છે ને એની ઓળખાણ દઈ દઉં કે એક કહેવત છે, તમને ખબર હોય તો, હાઈટ ભેગી બાહેઠ, એ આપણા ટીડાભાઈને લાગુ પડે.
अच्छा, ठीक है।
જ્યાં હાઈટનું કરવાનું ત્યાં બાહેઠનું કરીને આવે, બરોબર. પછી આપણે આ જો વિવેકભાઈ ગાઢે રહે, જેનું તો કંઈક અલગ જ તંત્ર હાલે છે, જેમ કે તમામ પ્રકારના બૂચ મારવામાં હાલે છે. નાની મોટી બધી પ્રકારની બૂચ મારવાની સિસ્ટમ આને લાગુ પડે છે.
अपनी आंखें खोल और गौर से देख, तू कहां और किसके सामने खड़ा है। यहाँ बात सिर्फ एक बार समझाई जाती है, बस।
પછી આપણા એક પરમ મિત્ર એવા છે, હા, એની જિંદગી કેમ હાલે ને એની ઉપર એક પિક્ચર બનવાની જરૂર છે. જો એટલે ફોટો પડી ગયો મારો. જો આપણા ઉરુષભાઈ ગાડે રે.
એટલે મને કઈ ફેર ન પડે, ગમે એટલા ખહુરિયા બોલે તો હાથી હાથીની મસ્તીમાં જાતો, કૂતરા ભય એમાં કઈ ફેર ન પડે ભાઈ.
હલો, શું થાય તને? કે દુખાવો થાય કે તકલીફ થાય ભાઈ? હું ઉપાધિમાં થાવ કઈ કે મારો
મારો પગ.
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
હાલીને જઈએ છીએ અમે, હાલીને અહીંથી ઘરે જવાના, કેમ કે હવે ગાડી ઉરુષભાઈ હાંકવાના છે, એટલે જરાય ભરોસો કરવાના થતું નથી.
ચાવી ક્યાં ભાઈ?
क्या इतना बुरा हूँ मैं?